હાંસોટ પંથકમાં અનરાધાર વરસાદ ચાલુ રહેતા વધુ 4 ઇંચ જેટલા વરસાદના પગલે હાંસોટથી કંટીયાજાળને જોડતા મુખ્ય માર્ગ પર કંતરાઈ ગામ નજીક વનખાડીમાં પાણી માર્ગ પર ફરી વળતા માર્ગ વાહન વ્યવહાર માટે બંધ થઈ ગયો હતો.
ગત શનિવારથી હાંસોટમાં શરૂ થયેલ નૈઋત્ય ચોમાસામાં હાંસોટ હાલ બેહાલ થયા છે. હાંસોટના પ્રથમ રાઉન્ડમાં જ 35.75% વરસાદ સાથે સિઝનના 892 મિલીમીટર વરસાદ સામે 310 મિલીમીટર વરસાદ ખાબક્યો છે. આ વચ્ચે વાન ખાડીના ઉપરવાસમાં પણ વરસાદ ચાલુ રહેતા ખાડી છલકાઈ ઉઠી છે. હાંસોટમાં અનરાધાર વરસાદના કારણે ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હાંસોટના કંટિયાજાળને જોડતા મુખ્ય માર્ગ પર દત્રાઈ ગામ નજીક બનાવવામાં આવેલ ડાયવર્ઝન પરથી પાણી ફરી વળતા માર્ગ વાહન વ્યવહાર માટે બંધ થઈ ગયો છે. હાંસોટ પંથકમાં છેલ્લા 24 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. દત્રાઈ ગામ નજીક ચાલી રહેલ વાનખાડી પુલ કામગીરીને પગલે બાજુ પર ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, જેના પરથી વાનખાડીમાં પાણી ફરી વળતા માર્ગ વાહન વ્યવહાર માટે બંધ થઈ ગયો છે. માર્ગ બંધ થતા આસપાસના ગ્રામજનોએ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી મંગળવાર સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે લોકોને સતર્ક રહેવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે.